Hello hello.
હલો હલો, હજી બાર જે કોઈ ભાઈઓ દૂર દૂર ઊભા છે, ગેટની આજુબાજુમાં બધા ઊભા છે, એમને ખાસ નમ્ર વિનંતી કે અંદર મંડપમાં બધા આવી જાશું. અને દૂર દૂર બેઠા છે એ બધાને ખાસ નમ્ર વિનંતી છે મહેમાનોને કે અહીંયા આગળ ખૂબ સરસ મજાની વ્યવસ્થા રાખેલી છે, એટલે કોઈને તકલીફ ન હોય, ફરજિયાત ખુરશીમાં જ બેસવું પડે હોય એમના માટે છૂટછાટ છે, બાકી તકલીફ ન હોય તો બધાને વિનંતી છે, અહીંયા ખૂબ આગળ સરસ વ્યવસ્થા કરેલી છે બેસવા માટેની, તો બધા જ મહેમાનોને વિનંતી કરું કે આ બધા આગળ પધારશો. બહાર ઊભેલા બધા જ મહેમાનોને પણ નમ્ર વિનંતી છે કે આ બધા અંદર પધારશો. જ્યાં સુધી મારો અવાજ પહોંચે છે ત્યાં સુધી જે પણ સાંભળે છે બધા જ મિત્રોને, વડીલોને, મહેમાનોને બધાને વિનંતી છે. હા, બસ આગળ પધારો બાપા. આ બાજુ દૂર દૂર બેઠેલા છે, સાઈડમાં સોફામાં બેઠેલા છે, બધાને વિનંતી છે કે તકલીફ ન હોય તો ખૂબ સરસ બેસવાની વ્યવસ્થા આગળ કરેલી છે, બધાય પધારજો. પ્રેમ સે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, આશાપુરા માત કી જય, अपने अपने કુળ દેવી માત કી જય. ઓમ નમઃ પાર્વતય પતય હર હર મહાદેવ. આ બાજુ ઉભેલા ભાઈઓને નમ્ર વિનંતી છે બધાને, પ્લીઝ બધા આજુબાજુમાં જે ઊભા છે એમને વિનંતી છે કે બધા અંદર પધારશો, કાર્યક્રમની શરૂઆત કરવી છે. બે હાથ ઊંચા કરી ચકાચક જય બોલાવીએ, કાર્યક્રમના દૌરને આગળ વધારતા. હા, હજી બહાર ઊભા છે એમને નમ્ર વિનંતી, અહીંયા વિનંતી જ કરવી પડે ને બાપા, એટલે બધાને વિનંતી, બે હાથ ઊંચા કરી ચકાચક જય બોલાવીએ. પ્રેમ સે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, આશાપુરા માત કી. ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ.
સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ વેલુભા જાડેજા બાપુની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ દિવસના જે કાર્યક્રમો રાખ્યા હતા બધાએ જાણો છો, એમાં રક્તદાન કેમ્પ, યજ્ઞનું આયોજન અને ગાવડિયું માતાજીને ઘાસચારો અને આજનો આ રાત્રિનો કાર્યક્રમ એટલે ભજન ભાવ ભજન ભાવ સંતવાણીનું સરસ મજાનું આજનું રૂડું આયોજન. અને એમાં હું અને તમે બધાય જ્યારે ભેગા થયા છીએ, આડા ટોડાની ધીંગી ધરતી, એ આંકલો નહીં પડકારો, આઈનો કંઈક પડકારો નોખો છે, એવી કંઈક વાતું કરશું. પણ એક દિવ્ય આત્માને આમ તો હું અને તમે શું શ્રદ્ધાંજલિ આપી શકીએ સાહેબ? જેનો પરિવાર ભજન સાથે જોડાયેલો હોય, જેનો પરિવાર જેને બીજા માટે કાંઈક કરવું છે, સત્કાર્યો સાથે કાંઈક જોડાયેલો હોય, જેનું જીવન જ બીજા માટે કાંઈક ભલું કરવું છે, આવા જેના સદવિચારો હોય, એ આત્માને શ્રદ્ધાંજલિ જ મળી જાય, એ આત્માને મોક્ષ જ મળ્યો હોય, આત્માને સદગતિ જ મળી હોય. એતણ કટકો આડરો અને તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માય, પછી એમાં ભૂતનો હરજે ભાગીરથી. સાહેબ, જેને ભજન કર્યું હોય, જે પરિવારમાં ક્યાંક ભજન પડ્યું હોય, એ આત્માને સાહેબ પરમાત્માને સદગતિ જ આપે. પણ પરિવારનો ભાવ ખૂબ સરસ મજાના બધા જ જે જે કાર્યક્રમો સરસ મજાના સવારથી ચાલુ છે, એમાં ઘણા બધા માનવવંતા મહેમાનોની હાજરી છે. વજેસિંહ બાપુ, એમના ભાઈ કરણસિંહ બાપુ અને સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ બાપુનો આખે આખો પરિવાર સાથે મળી સમસ્ત જાડેજા હાડાટોડા ગામ બધાએ આજે ખભો ખભો મિલાવી અને ખૂબ સરસ મજાનું આજનું જે રૂડું આયોજન, એમાં બધાએ પોતપોતાની રીતે જે કંઈ સહયોગ આપ્યો છે, જે કંઈ શ્રમ આપ્યો છે, એ બધાનું હૃદયના ભાવથી બધાનો આભાર વ્યક્ત કરું છું. અને રાત્રિનો ભજન સંતવાણીનો આજે રૂડો આયોજન છે, રૂડો કાર્યક્રમ છે. સાહેબ, બીજું તો શું કહેવાનું હોય, જામનગરની ધરતી, હાલારની ધરતી, એનો પડકારો કાંઈક નોખો છે. હા, આગળ ઉપર એવી કંઈક વાતો કરશું, પણ થોડી વંદના ભજન સંતવાણીનો દોર થઈ જાય.
પછી એવી કંઈક વાતો કરશું. પણ આજના કાર્યક્રમની અંદર જે કોઈ મહેમાનો આવ્યા છે એ સર્વે મહેમાનો, અહીંયા કોઈના નામ ન લેતા, કોઈના નામથી પરિચિત હોય ન હોય, પરંતુ સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ વેલુભા જાડેજા બાપુના આખા પરિવાર વતી પધારેલ તમામ મહેમાનોનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. દૂર દૂરથી જે કોઈ મહેમાનો આવ્યા છે, બધા હાકીમ જેવા મહેમાનો હોનાની હાંકડે બાંધીને લઈ આવો છતાં ન આવે, પણ એક પ્રેમને કાચે તાંતડે બંધાય જે એક ભાવ છે આ પરિવાર સાથેનો, આ પરિવાર સાથેનો જો સ્નેહ છે, જે લાગણી છે, એ લાગણીને માન આપી આપ બધાય પધાર્યા છો, એ બધાનું હૃદયના ભાવથી શબ્દોરૂપી ફૂલડાથી સ્વાગત કરું છું. અને બધા જ કલાકારો અમે અહીંથી આનંદ કરાવવા માટેના પ્રયત્ન કરશું. એમાં સાહેબ એવા એવા કલાકારો છે જેને સાંભળવા જીવનનો લાવો છે. એક એક કલાકાર એક એક રાત પોતાની વાણી પીરસી શકે એવા બધા કલાકારો છે. એમાં આમ તો બધા જ ગુજરાતના ગૌરવ છે, અહીં બેઠા છે બધા જ, બધા જ મારા સિનિયર, બધા જ પોતાના ભાવ લઈને આવ્યા છે. અહીં કોઈ કલાકાર બની અને નહીં, પણ જે આ પરિવાર સાથેનો સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ બાપુના પરિવાર સાથેનો જે બધાનો નાતો છે, એટલે બધાએ પોતાનો ભાવ રજૂ કરવા માટે થઈને આવ્યા છે. એવા સમગ્ર ગુજરાતનું ગૌરવ ભજન સંતવાણી આરાધક ભાઈ શ્રી શૈલેષ બાપુ મહારાજ આપણા વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી એક વખત એમને વધાવીએ. ધન્યવાદ. અને સાહેબ પોતાના નામના પાછળ કોઈ કુમાર લગાવે, કોઈ ભાઈ લગાવે, કોઈ સિંહ લગાવે, પણ જેના નામની પાછળ પોતાના બાપુનું નામ લાગી જાય એવા જીતુદાદ ગઢવી આપણી વચ્ચે ઉપસ્થિત છે. જીતુભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ. હા, એવી એવી કવિતાઓ આપી છે સાહેબ દાદ બાપુએ તો મને તમને જીવન જીવવાનો કેળો મળી જાય. અને સાહેબ કોઈ કવિતા હોય, કોઈ એવી વાત હોય તો તમને બે વર્ષ પાંચ વર્ષ ગમે, પણ જ્યારથી લખી છે ત્યારથી આ પેઢીઓ સાંભળે છે અને પેઢીઓ સાંભળવાની છે એવી કવિતાઓ. Poetry is a spontaneous overflow of the powerful feelings. જે હૃદયમાંથી નીકળતું અસ્ખલિત ઝરણું હોય, હૈયાને ફાડી નીકળે, એનું નામ કવિતા કહેવાય. સ્વર્ગસ્થ દાદ બાપુ સ્વર્ગસ્થ લગાવવાની ઈચ્છા ન થાય અને જેને પદ્મશ્રીથી આપણી સરકારે નવાજ્યા છે એવા દાદ બાપુના દીકરા છે. મારાથી વિશેષ પરિચય નો આપવાનો હોય, નામ કાફી છે, અલંકારિત ભાષાનો કોઈ ઉપયોગ કરવાની જરૂર ન પડે. ફરીથી જીતુભાઈને જોરદાર તાળીઓથી એક વખત વધાવીએ. અને એવા જ સાહેબ સમગ્ર ગુજરાતના, એમાં કીર્તિભાઈથી લઈ અને નાના મોટા બધા જ કલાકારો આવી જાય, જેની રચનાઓ, જેના ભજનો, જેના ગીતો બધા જ કલાકારો ગાય છે. અને સાહેબ એ જે કલાકારો ગાય છે ને એ કોની કલમે લખાયેલા, એ આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદીપભાઈ ગઢવી છે. શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત, અન ડાક ડમરુના ડમડમાટ શંખના નાદ કરે છે આજ. એવી એવી સાહેબ રચનાઓ આપી, એવી કવિતાઓ આપી, એવા ભજનો લખ્યા છે, એટલી બધી ગઝલો લખી છે પ્રદીપભાઈ. એમને પણ સાંભળવા જીવનનો લાવો છે. પ્રદીપભાઈ ગઢવીને ફરીથી એક વખત એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ.
અમારા આખા પરિવાર છે. અમારા આમ તો સાજિંદા શબ્દ લગાવવા હોય તો મને નથી ગમતો, અમારા બધા પરિવારના સભ્યો છે. એવા સાહેબ નારાયણ બાપુથી લઈ અને ગુજરાતનો કોઈ ભજન સંતવાણીનો આરાધક જે ગુજરાતના નામાંકિત કલાકારો છે એમાં જેને સંગત ન કરી હોય, સાહેબ નારાયણ બાપુથી લઈ લક્ષ્મણ બાપુથી લઈ અને આજના યુવાનો જે શીખે છે અને બધાની સાથે પાછો એવો વ્યવહાર, કોઈ પણ કલાકાર હોય અહીંયા નામચીન હોય તોય ભલે, કદાચ કોઈ કલાકારની દુનિયામાં ડગલા માંડ્યા હોય તોય ભલે, પણ એવું જ વગાડવાનું જેના વગાડવામાં ફેર ન પડે. અમારા ભાઈ શબીરભાઈ ઉસ્તાદ આપણે વચ્ચે ઉપસ્થિત છે, તબલાના તરોયા, જોરદાર તાળીઓથી વધાવીએ. સાથે વિપુલભાઈ, હા ભાઈ શ્રી, હા ધ્રુવભાઈ ને ભાઈ વિપુલભાઈ છે અને ધ્રુવભાઈ છે, બધા અહીંયા પોતાનો ભાવ લઈને આવ્યા છે. અમારા જેટલા તબલાના તરવૈયા છે બધાને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ. ભાઈ શ્રી શરદભાઈ ડાભી બેન્જો ઉપર સંગત આપે છે. આ પણ ગુજરાતના ઘરેણા છે સાહેબ. તમે જોજો ક્યારેક યુટ્યુબમાં, ટીવીના માધ્યમથી ક્યાંય પણ સારા સારા કલાકારોની સાથે ખૂબ સારી સંગત કરેલી છે. ભાઈ શરદભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ. અને ગુજરાતમાં શરણાઈ ઉપર સમગ્ર ગુજરાત, એમાં આખું ગુજરાતમાં એક એક આગવું નામ. હવે લગભગ બીજું તો કોઈ આવું વગાડતું નથી રજાકભાઈ, પણ ક્યાંક એવો તારલો મળશે, આપના આપનો જે આપનો ચીલો છે એ ચાલુ રહે. પણ હાલ જે છે ગુજરાતનું આખું આપણું ગુજરાતનું સમગ્ર ગુજરાતનું ઘરેણું, સમગ્ર ગુજરાતનું ગૌરવ શહેનાઈ શહેનાઈ ઉપર સંગત આપે છે. એ પણ નારાયણ બાપુથી લઈ લક્ષ્મણ બાપુથી લઈ અને ગુજરાતના નામાંકિત કલાકારો સાથે જેમની સંગત છે એવા રજાકભાઈ શહેનાઈ વાદક, એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવીએ. ધન્યવાદ. અને ભાઈ મંજીરા ઉપર અમારે સંગત આપે છે. ના ના હું પાછો ગમે તે નામ દઈ દઉં, નહીં તો પાછું અજીતભાઈ અજીતભાઈ મંજીરા ઉપર સંગત આપે છે, જોરદાર તાળીઓથી એમને પણ વધાવીએ. અને ખૂબ સરસ મજાનું સાઉન્ડ મોરબી મારુતિ સાઉન્ડ, વાહ, પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. એક વખત વધાવો જોરદાર તાળીઓથી મારુતિને. ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા કેમેરામેન ઉપર જે સેવા આપે છે, લગભગ લાઈવ છે ને મોટા ભાઈ? હા, કઈ ચેનલ છે? બાપુ સીતા V K Studio જામનગર. સાહેબ વીકે નું નામ કોને નો સાંભળ્યું હોય? આપણા તો ભાઈ છે મારા જેવાનો થાય કે વીકેમાં જ લાઈવ થઈ જશે યાર. હા, જેને આખી દુનિયા જોવે છે, ગુજરાત કે ભારત નહીં, જ્યાં જ્યાં દુનિયામાં ડાયરાઓ થાય છે અને ડાયરાઓ જોવે છે બધા V K Studio જામનગર. એક વખત ભાઈ શ્રી સેવા આપે છે V K Studio ઉપર, કેમેરા ઉપર, એમને પણ એક વખત જોરદાર તાળીઓથી વધાવો.
અને અહીંથી સંચાલનનો દોર કે પછી જેમ અહીંથી મને કહેશે એ પ્રમાણે અહીંથી બધા જ કલાકારોને આપણે સાંભળશું. અને એવા બધા જ કલાકારો છે જેને સાંભળવા જીવનનો લાવો છે. અને હમણાં કીધું એમ કે હાલાર તો હાલાર છે યાર, હા, એનો પડકારો મોડો ન હોય. હા, પડકારો થોડો મોડો, આ એનો પડકારો થોડો મોડો હોય. વજુ બાપુ, વજેસી બાપુ, હા, એવા પડકારા થયા છે ભૂચર મોરીના યુદ્ધના મેદાનમાં હો. હા, હજી આમ પડકા સંભળાય, હજી ધરતી ઉપર જાય તો વાઇબ્રેશન બને ને તમને મંડે આવા. હા, એવી કંઈક વાતો કરશું સાહેબ. સમગ્ર દુનિયા જેદી આ મીટ માંડીને બેઠી હતી ને તેથી હાલારે પડકારો કર્યો છે દિગ્વિજયસિંહ બાપુએ, હું બેઠો છું, કોઈની ત્રેવડ નથી, તમારો રૂવાડું ખાંડું કરવા દે. એક હજાર બાળકોને આ સાહેબ ધરતીમાં જેને આશ્રય મળ્યો હતો, એવી કંઈક વાતો આગળ ઉપર કરશું. પણ ભજન અને સંતવાણી તરફ જતા ભ નામ ભય, જ નામ જીવન અને ન નામ જેનો નાદ છે. જેને જેને ભજનો કર્યા છે એને કોઈ દિવસ સમાજની પરવા નથી કરી. એવો એક ભજનનો કેડો લઈ અને સાહેબ સંતવાણીના જે કોઈ ચાહકો છે બધાયના દિલમાં, જેમના હૃદયમાં એમનું સ્થાન છે, એવા શૈલેષ બાપુ મહારાજ અહીંયા બેઠા છે. ત્યારે શૈલેષ બાપુને વિનંતી કરું કે આવો બાપુ, આપને મજા આવે, ઓડિયન્સને મજા આવે, આજના કાર્યક્રમને અનુરૂપ ભજન સંતવાણીના જોરદાર રસતાર સાથે તાળીઓના ગડગડાટથી વધાવીએ શૈલેષ બાપુ મહારાજ.